ઘરમાં રમતા રમતા બાળકો જો પ્લગમાં આંગળી નાખી દે તો સૌથી પહેલાં આ કામ કરો. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બાળકો સ્વાભાવિક રીતે જિજ્ઞાસુ હોય છે અને આજુબાજુની વસ્તુઓને સ્પર્શ કરવાની કોશિશ કરતા રહે છે. ઘરની અંદર પણ તે ફર્નિચર, દિવાલો પર લાગેલા સ્વિચ બોર્ડ અને સોકેટ, વાયરિંગ વગેરેને વારંવાર ટચ કરવાની કોશિશ કરે છે. ત્યારે આવા સમયે ઘણીવાર વીજળીના આકરા ઝટકા લાગે છે. ઘણીવાર માતા પિતાને સમજાતું નથી કે આવી સ્થિતિમાં તેમણે શું કરવું જોઈએ. તે બાબત પેરેન્ટ્સને સમજાતી નથી અને તેઓ પેનિક થઈ જાય છે. તો બાળકોને જો વીજળીના ઝટકા લાગે તો તરત શું કરવું જોઈએ, આવો જાણીએ સરળ ઉપાય, જેથી બાળકોના જીવ બચાવી શકાય અને તેમને ઓછામાં ઓછું નુકસાન થાય. વીજળીનો કરંટ લાગવાની સ્થિતિમાં સૌથી પહેલાં અને મહત્વપૂર્ણ પગલું વીજળીની સપ્લાય તાત્કાલિક બંધ કરી દેવી જોઈએ. જો શક્ય હોય તો મીટર બોર્ડમાંથી મુખ્ય સ્વિચ બંધ કરો. વીજળી બંધ થવાથી બીજા લોકો માટે પણ ખતરો ઓછો થઈ જાય છે અને તેઓ પણ કરંટનો શિકાર થશે નહીં. બાળકોને કરંટના સંપર્કમાં આવનારી વસ્તુઓથી અલગ રાખો. કોઈ ઇન્સ્યુલેટેડ વસ્તુ જેમ કે રબરના બૂટ, પ્લાસ્ટિકની લાકડી, સૂકી લાકડીની મદદથી આવું કરો. જો ઘરમાં સામાન ન હોય તો આપ કપડાં, રૂમાલ વગેરેથી પણ કરી શકશો. ખુદને કરંટના સંપર્કમાં આવવાથી બચાવો. પીડિતને ડાયરેક્ટ હાથ લગાવવાનો નહીં, તેનાથી આપને પણ ઝટકા લાગી શકશે. બાળકને ગરમ રાખો અને તેને આરામ કરાવો, કારણ કે કરંટના કારણે શરીરમાં ઝટકાથી ઉર્જાનું નુકસાન થાય છે. તેનાથી શરીરની ગરમી ઓછી થાય છે. કરંટના કારણે શરીરનું તાપમાન નીચે જાય છે. એટલા માટે બાળકોને ગરમ રાખીને શરીરને સ્થિર તાપમાન પર લાવવું જરૂરી છે. બાળકોને ગરમ કપડાથી લપેટો. બાળકોને પોતાના ખોળામાં લઈને અથવા શરીર સાથે સંપર્ક કરીને ગરમ કરી શકો છો. બાળકના શરીર પર કોઈ દવા અથવા પોટલી ન લગાવો, ફક્ત સાફ પાણીથી ધોવો. બાળકોને તરત ચિકિત્સકીય દેખરેખ કરવી જરૂરી છે, એટલા માટે આપ તરત જ ડૉક્ટર પાસે લઈ જાઓ.
મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.